Welcome back my YouTube channel guys. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આપણે આજે મોર્નિંગમાં થઈ ગયા 8:15 અને આપણે જાગી ગયા અને આપણે આપણો બ્લોગ કરી દીધો હોય ચાલુ, બરોબર હે? તો આપણે થઈ ગયા એકદમ હાજા, બરોબર. અને અત્યારે તો મેં તો આપણે બ્રશ કરીને નાસ્તો કરીને દવા પહેલાં પી લીધી હે, પછી આપણે આપણો બ્લોગ ચાલુ કર્યો હે. ને તો મમ્મી અવાર અવારમાં હાકત આપણને મજા નથી તો પહેલાં ખાવા પીવામાં અને દવા પીવામાં ધ્યાન દ્યો, પછી મોબાઈલના બ્લોગ કરી દો એમ કહે, બરોબર? નહીં તો ગમે એ મમ્મી હે, મમ્મી એટલું તો બોલ બોલ કરતી જ હોય છોકરાઓને. એમ મારી મમ્મી તો મને મિનિટે ને મિનિટે કરે, બરોબર. તો હવે મોર્નિંગના થઈ ગયા છે 8:15, આપણે જાગી ગયા છીએ અને આપણે કરી દીધો આપણો બ્લોગ સ્ટાર્ટ. હવે નાહી ધોઈને ફ્રેશ થવાનું બાકી છે આપણે ખાલી, બરોબર. અને આપણે જ આ કાઢવાની છે વીગો, તો આપણે હળવે એક દઈને જો આ વીગોને કાઢી નાખશું, કારણ કે ડૉક્ટરને આપણે ફોન કર્યો હતો અને આપણે એવું કીધું હતું કે આપણે થઈ ગયા એ હાજા, બરોબર. હું એટલી બધી કાંઈ બીકણી તો નથી જ તે કંઈ આ સોય, હું તો ટેવાઈ ગયેલી હું, જો કે આ સોય કાઢવામાં હું કાંઈ બીતી નથી, બરોબર. એટલે આપણે આ સોયને અત્યારે જ કાઢી નાખીએ, પછી જશું આપણે નાવા. પછી એક વસ્તુ એક આ સોય કાઢીને તે રૂવાટી બહુ ખેંચે હો આપણા હાથની. જો આમાં લોહી આવી ગયું છે થોડુંક. એટલે હવે ડૉક્ટર કીધું કે આપણે બાટલો ચડાવવાનો છે નહીં, મારા રિપોર્ટ બધે આવી ગયા હતા એટલે એવું એને કીધું કે તમે તો અમારા જૂના પેશન્ટ છો એ કે તમારાથી તો નીકળી જશે એ કે ખાલી એક વીગો કઢાવવા ધક્કો ન ખાતા એ કે કાઢી નાખજો, બોલો ડૉક્ટરે એવું કીધું. તો હવે આપણે જો જો બતાવું તમને હું આવી રીતે વીગો કાઢું. એક વસ્તુ એક આમાં ગુંદર ટેપા વખતે બહુ વધારે પડતી છે, જો ન નીકળે ને તો આપણે પાણીથી પલાળી દેવાની, નીકળી જાય. ઓ બાપરે, રૂવાટી ખેંચે એ કેવી. જો આપણે કારીગર બહુ જૂના છે, હમણાં લોહી નીકળશે આ નસમાં નાખેલી હોય વીગો. મારી કારીગર આવી જ હોય. મમ્મી જોઈને તો કે દવાખાને ધક્કો ખાવાનું તમારું શું જાતું તું, ત્યાં જઈને કઢાઈ આવતા હોય તો. જો બતાવો, જો આપણે વીગો ક્યાં હે, અહીંયા હે, જો દેખાણી, જો નીકળ્યું ને લોહી, આટલી જરા હોય. આપણે કાઢી નાખી વીગો, આપણો હાથ થઈ ગયો લોહીવાળો. લાવવાને કરતા આપણે થોડીક વાર આમ દબાવી દઈશું એટલે આપણા નસમાંથી લોહી નીકળતું થઈ જશે બંધ.
જીગર છે એમ તો આપણા આપણે વિગોના ફટ દેરાની જો આખી કાઢી નાખી છે ને, આમાં લોહી ભરાઈ ગયું છે. તો ફાઇનલી ગાઈઝ, હવે હું થઈ ગઈ હાવ હાજી, બરોબર? એટલે હવે હું જઈશ નાવા અને પછી આજનો આપણો બ્લોગ કન્ટિન્યુ આગળ કરશું, બરોબર? તો હું નાહી ધોઈને ફ્રેશ થઈને તૈયાર થઈ જ જાઉં, બરોબર છે? પછી આજના દિવસમાં શું નવા જૂની કરવાના છે એ જોવા માટે મારો બ્લોગ આખો આગળ તમે કન્ટિન્યુ જોતા રહેજો, બરોબર? તો ચાલો હવે મળીએ થોડી વાર પછી. ફાઇનલી ગાઈઝ, આજ બહુ બધું કામ હતું તો હું બ્લોગ કન્ટિન્યુ નથી કરી શકી, કેમ કે મારે અચાનક આજે થઈ ગયું છે બહાર જવાનું. તો જો આપણે રેડી થઈ ગયા છીએ એકદમ બાબલા જેવા પાછા બીજી વાર આજ તો, બરોબર છે? તબિયત બી મારી એકદમ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે જવાનું છે બારે. હવે હું બહાર કઈ જગ્યાએ જવાની છું, બરોબર છે, અમે શું કરવા બહાર જઈએ છીએ એ તમારે બધાને જોવાનું છે, બરોબર છે? અને તમે લોકો ક્યાં ક્યાંથી મારો વિડીયો જોવો છો, જો કે મેં હજી ચેનલ સ્ટાર્ટ જ કરી છે, બટ તમે મારો વિડીયો ક્યાં ક્યાંથી જોવો છો જરા કોમેન્ટમાં મને કહેજો, કેમ કે પાર્થભાઈનો પ્રશ્ન, દીદી આપણા વિડીયો કોણ કોણ જોવે છે ને ક્યાંથી જોવે છે. એટલે હવે હું થઈ ગઈ છું તૈયાર અને મારે જવું બારે. બસ જો ભાઈ હમણાં આવે છે 15-20 મિનિટમાં, એટલે આપણે જઈશું બારે. અને બારે હું શું કરવા જવાની છું, ક્યાં જવાની છું એ જોવા માટે તમે મારો બ્લોગ આગળ કન્ટિન્યુ જોતા રહેજો. સો ફાઇનલી ગાઈઝ, આપણે નીકળી ગયા છીએ અત્યારે બારે, બરોબર? અને અમે પહોંચી ગયા જો પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા, બરોબર? હજી હું બેઠી બેઠી જાય હિંચકા ખાવું હાવ શાંતિથી, કેમ કે ત્યાં થઈ પેટ્રોલ પુરાવાની પ્રોસેસ આખી હાલે હે. ભાઈ પુરાવે અમારે પેટ્રોલ, બરોબર હે? જો ગાડીમાં બેઠા બેઠા, બરોબર હે? અને આપણે અહીં તો શાંતિથી હિંચકા ખાઈ, કેમ કે હિંચકા ખાવાની બહુ મજા આવે. બહાર બહુ ઠંડી, એટલે આપણે જેકેટ બેકેટ ચડાવી લીધો કમ્પ્લીટ, ચશ્મા બસમાં ચડાવીને આવજો એકદમ રેડી, બરોબર? પેટ્રોલ પુરાઈ જાય એટલે આપણે જવાનું છે પાછા રસ્તે, ઓન the way, બરોબર? તો હવે હું ક્યાં જવાની છું? જો અડધે રસ્તે તો પહોંચી ગઈ છું. જુનાગઢ અમે પહોંચી ગયા. જુનાગઢનો પેટ્રોલ પંપ છે. પેટ્રોલ બેટ્રોલ પુરાઈ લઈએ આપણે બેઠા બેઠા. અત્યારે તો હિંચકાની મોજ માણી રહી ગયા શાંતિથી હાવ, બરોબર? ને હવે પેટ્રોલ પુરાઈ જાય પછી અમે પાછા થઈ જશું ઓન the way. પછી ઊભા રહીશું ચા પીવા થોડાક આગળ. ચા પીને પછી આપણે આપણો બ્લોગ આગળ કન્ટિન્યુ કરશું. સો ફાઇનલી ગાઈઝ, આપણે રસ્તામાં અત્યારે જો ઓન the way છીએ, બરોબર છે? રસ્તામાં અત્યારે રાતના વાગી ગયા છે 11:45 અને હજી આપણે પહોંચ્યા નથી. એટલે આપણે રસ્તામાં જો અમારા ભાઈ ગાડી હકવે છે, બરોબર? હાવ ધીમી ધીમી હકવે છે, કોણ જાણે ક્યારે પહોંચાડશે એ તો મને ખબર નથી. તો હવે જોઈએ કે આપણે ત્યાં ક્યારે પૂગીએ છીએ જ્યાં જવાનું છે ત્યાં, બરોબર? તો હવે આપણે હળવે હળવે ગાડી હલાવી જાય છે એના જેવું છે, બરોબર?
ગાડી ચલા લો, ગાડી આઈલી જઈ હે ફટાફટ. હવે ભાઈને કંઈ હાકો અને જલ્દી જવાનું છે. મારા બ્લોગવાળા રાહ જોવે છે કે હું ક્યાં જવાની છું, એને બતાવું ફટાફટ. તો ભાઈ હવે ગાડી ચલાવે છે, જોઈએ એ આપણને ક્યારે પહોંચાડે. સો ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ, બરોબર છે, રૂપલાઈએ દર્શન કરવા, બરોબર. જો હું અહીંયા આવવાની હતી, બરોબર, અને આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. તો હવે ચલો આપણે મંદિરમાં અંદર જઈએ અને દર્શન કરી લઈએ, પછી હું આગળ બ્લોગ કન્ટિન્યુ કરું. તમે જોઈ શકો છો આ બેઠા છે, બરોબર. આપણે અંદર આવ્યા, દર્શન કરી લીધા અને બહુ મજા આવી. હવે જો આપણે જઈએ છીએ બહાર, મંદિરમાં આવ્યા ત્યારે મંદિરના દર્શન તો બંધ થઈ ગયા હતા, પણ તો છતાંય તમને બહારનું બધું બતાવું, બરોબર. તો જો આપણે બહાર આવો દ્રશ્ય છે, બરોબર, મસ્ત મજા આવે એવું હતું, પણ ઠંડી એ બહુ હતી, બરોબર. આપણે માતાજીના બહારથી દર્શન કરી લીધા રૂપલાઈના અને હવે નીકળવું છે આપણે ઘર બાજુ. તો આપણે ઘર બાજુ જવા માટે કરશું આપણે પહેલાં બહાર જઈને ચા પી લઈએ અને પછી નીકળશું આપણે ઘર માટે, કેમ કે ઓલરેડી બહુ બધું મોડું થઈ ગયું છે અને ત્યાં પહોંચશું ત્યાં સાવ મોડું થઈ જ જવાનું છે જોકે, બરોબર. અને અમારા ભાઈ થોડા ગાડી આવી કે ધીમા એટલે અમે ફરજિયાત નીકળ. સો ફાઇનલી ગાઈસ, આપણે સત્તાધારથી નીકળ્યા તો રસ્તા વચ્ચે આવતું હતું નાગબાઈમાનું મંદિર. તો ભાઈ કે ચલો રસ્તામાં મંદિર આવે તો ત્યાં પણ દર્શન કરતા જાય. તો રસ્તામાં વાગી ગયા હતા અમારે 3:10, 3:15 થવા આવ્યા હતા અને નાગબાઈમાનું મંદિર ત્યાં રસ્તામાં જ આવતું હતું, તો અમે ત્યાં પણ દર્શન કરવા રાતે ઊભા રહી ગયા. અને જુઓ આ નાગબાઈમાનું મંદિર છે, રસ્તામાં આવે. ગામનું નામ તો મને યાદ નથી, ભૂલાઈ ગયું, બરોબર. અહીંયા પણ બધે આવ્યા તો બધા સૂતા હતા, એટલે અમે કોઈને જગાડ્યા નથી, કેમ કે મંદિરનું કામ આગળ હજી ચાલુ હતું. અને આપણે બહારથી જ દર્શન કરી લીધા હતા માતાજીના અને અહીંથી થઈ ગયા હતા પછી આપણે રિટર્ન, કેમ કે ઘરે જવા માટે થતું હતું લેટ. સો ફાઇનલી ગાઈઝ, આપણે થવા જઈ રહ્યા છીએ જુનાગઢમાં એન્ટર. અને એક અમારા ભાઈ બમ્પરિયા, એને કંઈ દેખાતા નથી, કેમ કે આંખે અંધાપો આવી ગયો એના જેવું હે, બરોબર હે. તો હવે જો આ જુનાગઢનો આપણો ગેટ દેખાય છે, અહીંથી આપણે જુનાગઢમાં એન્ટર થઈ જશું. અને હવે જુનાગઢથી અમે ક્યાંય જવાના છીએ કે નહીં, બરોબર હે, એ જોવા માટે તમે છે ને આ હા તમારો વ્લોગ આગળ કન્ટિન્યુ જોતા રહેજો.
સો ફાઇનલી ગાઈઝ, આપણને દેખાઈ ગયો જુનાગઢનો બીજો ગેટ, જ્યાંથી એમાં ઓલા ગેટેથી આપણે એન્ટર થયા હતા, આ ગેટેથી જુનાગઢ પૂરું. તો જુનાગઢનો સેકન્ડ ગેટ આવી ગયો ને આપણે લઈશી હવે જુનાગઢથી રજા, બરોબર? કેમ કે બહુ થાકી ગયા છીએ, એટલે ક્યાંય જવાની કાંઈ ઈચ્છા આપણી છે નહીં. હવે આપણે જઈશું સીધા ઘરે. જો જુનાગઢનો ગેટ આપણો દેખાઈ ગયો, બરોબર. હવે ઘરે જઈને આપણે શાંતિથી સૂઈ જવાની વાત છે. એટલે હવે ચાલો ગાઈઝ, હું ઘરે પહોંચી જાઉં, બરોબર, પછી ફ્રેશ થઈને પછી હું પાછો મારો વ્લોગ આગળ કન્ટિન્યુ કરું. સો ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા છીએ ઘરે, બરોબર છે. અને વાગી ગયા છે 4:30, 4:45 જેવું થઈ ગયું છે, બરોબર. અને આપણે આજે બહુ મજા કરી, બરોબર, બહુ એન્જોયમેન્ટ કરી, માતાજીના દર્શન કર્યા આપણે. તો હવે આવી ગયા ઘરે અને ઠંડી બહુ હતી બહાર, એટલે મને તો બહુ ઠંડી બી લાગી ગઈ અને નીંદર બી આવે છે, બરોબર. તો હવે આપણે સૂઈ જવાનું છે શાંતિથી. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને શેર કરતા આવજો. જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે ચાલો મળીએ કાલે આપણે એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, ટાટા.